Hello friends, welcome back to my channel. આજનો આ video તમારા માટે ખૂબ જ હેલ્પફુલ થવાનો છે. ટિપ્સ જરૂર નાની છે, પણ તમારા રોજિંદા જીવનની અંદર તમને ઘરના કામમાં હેલ્પફુલ રહેશે. તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુનું બેલ આઇકન જરૂરથી ક્લિક કરજો. તો ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો આજની ટિપ્સ નંબર વન છે કે આપણે ઘરની અંદર ઝાડુ લગાવવા માટે નોર્મલી આવા ઝાડુનો યુઝ કરતા હોઈએ છીએ, પણ ક્યારે પણ આપણા ઝાડુ પર જેટલી ગંદકી જામી છે એના પર આપણું ધ્યાન જ નથી જતું. તો ઝાડુને પણ ક્લીન કરવું ખૂબ જ જરૂરી છે. તો આજે આપણે ઝાડુને ક્લીન કરીશું. તો ઝાડુને ક્લીન કરવા માટે અહીંયા ઝાડુને પહેલાં પાણીથી સારી રીતે વોશ કરી લેવાનું છે. ત્યારબાદ એના પર કોઈપણ ડિટર્જન્ટ બહાર લઈ અને થોડો લગાવી લેવાનો છે. ત્યારબાદ આપણે એને બ્રશની હેલ્પથી ધીમે ધીમે આવી રીતના ગંદકી એની દૂર કરીશું. તો તમે જોઈ શકો છો કે આની અંદરથી કેટલી ગંદકી નીકળી રહી છે. આપણે ડેલી ક્લીન કરતા હોઈએ એટલે બધી ધૂળ છે એ કચરો આમાં જામી જતો હોય છે. તો તમે ચેક કરી શકો છો કે કેટલી આમાંથી ધૂળ નીકળી રહી છે. તો આને આપણે બ્રશની હેલ્પથી ધીમે ધીમે કરવાનું છે, નહીંતર એના જે સાવરણીના પાંખડા છે એ બધા નીકળી જશે. તો એકદમ હળવા હાથેથી આપણે એને ક્લીન કરી લઈશું અને હવે આપણે એને પાણીની મદદથી સારી રીતે એને વોશ કરી લઈશું, એટલે એની અંદર જેટલી પણ ધૂળ કે ગંદકી જામી હશે એ બધી જ નીકળી જશે. આપણું ઝાડુ ક્લીન હશે તો આપણે ઘરને સાફ કરવા માટે એનો ઉપયોગ કરીશું તો એ વધારે ગંદકી નહીં ફેલાવે. જો એમાં જ ધૂળ હશે તો પછી ઝાડુ લગાવશું ત્યારે એમાંથી પણ વધારે ધૂળ નીકળે છે. તો તમે જોઈ શકો છો મેં એને અત્યારે સારી રીતના ક્લીન કરી લીધું છે અને હવે આપણે એને ડ્રાય થવા માટે મૂકી દઈશું. તો આપણે એકદમ એર ડ્રાય જ કરવાનું છે. તો આપણે એને અડધાથી એક કલાકની અંદર આ એ ડ્રાય થઈ જાય છે, તો તમે એને રાખી શકો છો. નેક્સ્ટ ટીપ છે કે આપણે આપણા ઘરમાં કચરો નાખવા માટે આવા ડસ્ટબિનનો યુઝ કરતા હોઈએ છીએ અને ડસ્ટબિનની અંદર આપણે આવી ગાર્બેજ બેગ છે એ લગાવતા હોઈએ છીએ. પણ એમાં પ્રોબ્લેમ એ થાય છે કે જ્યારે પણ આપણે કચરો નાખીએ ત્યારે એ ગાર્બેજ બેગ છે એ ઉપર આવી જતું હોય છે અને એ એકદમ જ ફિટ નથી રહેતું. તો એને આજે આપણે ડસ્ટબિનની સાથે એકદમ ફિટ કરવા માટે આપણે કેમ શું કરીશું કે એની અંદર પહેલાં ગાર્બેજ બેગને સારી રીતના રાખી દઈશું અને ત્યારબાદ એના કોર્નરમાંથી એને ચારે બાજુથી સારી રીતના લઈ અને એક બાજુ ફિટ કરી દેવાનું છે. ત્યારબાદ આપણે કોઈપણ રબર બેન્ડ હોય એની હેલ્પથી એના જે કોર્નર છે એને આવી રીતના બાંધી દેવાના છે, જેથી એ ડસ્ટબિનની અંદર એકદમ જ ટાઇટલી રહેશે અને આપણે જ્યારે પણ કચરો નાખીશું ત્યારે ગાર્બેજ બેગ છે એ એની જગ્યા પરથી હલશે નહીં. તો આ હેક તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો.
નેક્સ્ટ ટીપ છે કે આપણે ઘરની ક્લિનિંગ તો રોજ કરતા હોઈએ છીએ, પણ આપણે સ્વિચ બોર્ડની ક્લિનિંગ પર આપણું ધ્યાન જ નથી જતું. તો આપણે એને ક્લીન કરવા માટે મેં અહીંયા નેલ રિમૂવરનો યુઝ કર્યો છે. નેલ રિમૂવર લઈશું અને અહીંયા થોડું રૂ લઈશું. તમે આની જગ્યા પર જે કોટન પેડ આવે છે નેલ રિમૂવરના, એનો પણ યુઝ કરી શકો છો. તો હવે આપણે સ્વિચ બોર્ડને આ નેલ રિમૂવરની હેલ્પથી સારી રીતના ક્લીન કરીશું. નેલ રિમૂવરની હેલ્પથી સ્વિચ બોર્ડ પર જેટલી પણ ચિકાસ કે ગંદકી જામી હોય છે એ તરત જ ક્લીન થઈ જાય છે અને તમારે વધારે મહેનતની પણ જરૂર નથી પડતી. તમે જોઈ શકો છો કે રૂની અંદર કેટલી ગંદકી આવી ગઈ છે. તો હળવા હાથે એને ક્લીન કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે પહેલાં અને અત્યારમાં કેટલો ડિફરન્સ છે. ઘરની ક્લિનિંગ આપણે રોજ કરતા હોઈએ છીએ, પણ અમુક વસ્તુ ઉપર આપણું ધ્યાન નથી જતું. તો તમે જોઈ શકો છો કેટલું સારી રીતના ક્લીન થઈ ગયું છે. નેક્સ્ટ ટીપ છે કે આપણે ચાય બનાવવા માટે રોજ જ ઘરમાં ચાયપત્તીનો યુઝ થતા હોય છે અને એ ચાયપત્તીને આપણે ચાય બનાવ્યા પછી ફેંકી દેતા હોઈએ છીએ, પણ એ ચાયપત્તી પણ ખૂબ જ હેલ્પફુલ છે. તો એના માટે મેં અહીંયા કને ચાયપત્તીની અંદર પાછું ફરીથી એક ગ્લાસ પાણી નાખી દીધું છે અને આપણે એને પાંચથી સાત મિનિટ માટે સારી રીતના ઉકળવા દઈશું. ઉકળી જાય એટલે ગેસ બંધ કરી અને એને બીજા તપેલાની અંદર આવી રીતના ગાળી લેવાનું છે. આપણે એના પાણીનો યુઝ કરવાનો છે. ચાયપત્તીનું પાણી છે એ તમારા વાળ માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. તમે આનાથી વાળ વોશ કરો તો એકદમ સિલ્કી અને શાઇની બની જાય છે. પણ આજે આપણે આનો જે યુઝ છે એ આપણે ઓઇલ કન્ટેનર કે પછી જે ઘીના આપણે ઘી માટે કન્ટેનરનો યુઝ કરતા હોઈએ એને ક્લીન કરવા માટે યુઝ કરીશું. તો એની અંદર નાખી અને એને પાંચથી સાત મિનિટ માટે એમ જ રવા દઈશું. ચાયપત્તીના પાણીથી જો તમે ઓઇલ કન્ટેનર કે પછી ઘીના કન્ટેનરને સાફ કરો છો તો એની અંદર જેટલી પણ વાસ હોય છે એ બધી વાસ છે એ નીકળી જાય છે, તેમજ એની જે ચિકાસ હોય છે એ પણ નીકળી જાય છે. તો હવે આપણે એ પાણીની હેલ્પથી કન્ટેનરને સારી રીતના સાફ કરી લેવાનું. હવે આપણે એને સારી રીતના વોશ કરી લઈશું અને એ ડ્રાય થવા માટે મૂકી દઈશું. નેક્સ્ટ ટીપ છે કે આપણા ઘરમાં કેટલી એવી વસ્તુ હોય છે જે લાકડાની હોય છે, ખાસ કરીને લાકડાના ડોર હોય કે પછી લાકડાના કોઈપણ ફર્નિચર હોય, જેમ કે વુડન ફર્નિચર આપણે ઘરમાં અત્યારે યુઝ કરતા હોઈએ છીએ. તો એને આપણે શાઇની અને ચમકદાર બનાવવા માટે સરસોનું તેલ લઈ લઈશું. અહીંયા તમે સરસોના તેલની જગ્યા પર કોઈપણ જૈતુનનું તેલ પણ લઈ શકો છો. જો તમારી પાસે હોય તો તમે જૈતુનનું તેલ લઈ શકો છો. તો એને થોડું આપણે બેથી ત્રણ ચમચી જેટલું લઈ લેવાનું છે અને હવે એની અંદર આપણે અડધા લીંબુનો રસ છે એને નીચોવી લેવાનો છે. વુડન ફર્નિચરમાંથી થોડો ટાઈમ થાય એટલે એની બધી જે ચમક હોય છે એ ગાયબ થઈ જાય છે. તો આ હેક્સ ફોલો કરશો તો તમારું જે વુડનનું ફર્નિચર છે એકદમ જ નવું રહેશે. તો હવે એને સારી રીતના આપણે મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા બાદ કોઈપણ એક કપડું લઈ લેવાનું છે, જે વેસ્ટેજ કપડું હોય, એની અંદર આપણે એને ડીપ કરી અને એને સારી રીતના વુડન ફર્નિચર પર ફેરવી દેવાનું છે. આવી રીતના તમે વુડન ફર્નિચર પર એને ક્લીન કરી લેવાનું છે.
ઘરમાં વોર્ડરોબ હોય કે પછી બેડ હોય કે પછી લાકડાના દરવાજા હોય, એ બધાની ચમક છે એ વાપસ લાવવા માટે તમે આ હેક્સનો જો ફોલો કરશો તો તમારું ફર્નિચર છે એ એકદમ નવા જેવું જ રહેશે. તો આ હેક્સ તમે જરૂરથી ફોલો કરજો. તમે તમારા ઘરમાં જો આ હેક્સ ફોલો કરતા હોય તો મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો તમે જોઈ શકો છો કે આપણા દરવાજા છે એકદમ જ કેવા શાઇની અને થઈ ગયા છે. તમે જોઈ શકો છો એના પર જેટલી પણ ચમક હતી જે ચાલી ગઈ હતી એ બધી પાછી આવી ગઈ છે. તો આ હેક્સ તમે તમારા ઘરમાં જરૂરથી ફોલો કરજો. આજની નેક્સ્ટ ટીપ જોઈ લઈએ. આપણા ઘરની અંદર આવા કેટલાય સ્પેચ્યુલા હોય છે કે પછી આવા ઝારા હોય છે કે જે થોડો ટાઈમ થાય એટલે એની અંદરથી આ નીકળી જતા હોય છે. જો વુડનના તમે સ્પેચ્યુલા યુઝ કરતા હોય તો એમાં પણ એવું જ થતું હોય છે કે વુડન હોય એના અંદરથી એ નીકળી જતા હોય છે. તો એને ફિક્સ કરવા માટે આપણે નેલ પેઇન્ટનો યુઝ કરીશું. તો તમે અહીંયા કોઈ પણ નેલ પેઇન્ટને લઈ શકો છો અને એના જે કોર્નર છે એના પર આપણે નેલ પેઇન્ટને લગાવી દઈશું. અહીંયા કને આપણે ત્રણથી ચાર કોટ નેલ પેઇન્ટના લગાવવાના છે. એકદમ થીક નેલ પેઇન્ટ લગાવવાની છે જેથી એકદમ એ સારી રીતના ગાઢું થઈ જાય. અહીંયા આપણે એને ચારથી પાંચ કોટ લગાવી ત્યારબાદ આપણે એને ડ્રાય થવા માટે મૂકી દઈશું. તો એ સાતથી આઠ મિનિટની અંદર ડ્રાય થઈ જાય છે. તો હવે આપણે એને ડ્રાય થવા માટે મૂકી દઈએ છીએ. જ્યારે એ ડ્રાય થઈ જાય ત્યારબાદ આપણે એની અંદર એને ફિક્સ કરી દઈશું. તો આ કોટિંગની મદદથી એ અંદર સારી રીતના ફિક્સ થઈ જાય છે અને એના મદદથી એ છે એ બહાર જલ્દીથી નથી નીકળતું અને એકદમ ફિક્સ થઈ જશે. તો તમે જોઈ શકો છો કે આ અંદર સારી રીતના ફિક્સ થઈ ગયું છે નેલ પેઇન્ટના લીધે. તો તમારા ઘરમાં કોઈ પણ એવા વુડન સ્પેચ્યુલા કે ગમે તે હોય જે આવી રીતના નીકળી ગયો હોય તો તમે આ પણ નેલ પેઇન્ટનો યુઝ કરી અને એને સારી રીતના ફિક્સ કરી શકો છો. પાછી નેક્સ્ટ ટીપ જોઈએ. આપણા ઘરમાં એવા કેટલાય પેકેજ હોય છે કે જેની અંદર બિસ્કીટ છે, ટોસ્ટ છે, એ બધા આવી રીતના થોડા થોડા વધી જતા હોય છે અને આપણે એને ડબ્બામાં મૂકીએ તો પણ એની અંદર છે મોઇશ્ચર આવી જતું હોય છે અને મોઇશ્ચરના લીધે એકદમ જ ઢીલા પડી જતા હોય છે. તો એની અંદર મોઇશ્ચર ના આવે એના માટે આપણે એની અંદર થોડા એવા ચોખા મૂકી દઈશું. ચોખા છે એ આપણી અંદર જેટલું પણ મોઇશ્ચર હોય છે એને બધું શોષી લે છે. એટલે તમે આ હેક્સ ફોલો કરશો તો તમારા બિસ્કિટ છે એ ક્યારેય પણ ઢીલા નહીં પડે.
આજની નેક્સ્ટ ટીપ જોઈ લઈએ. આપણા ઘરની અંદર આવા કેટલાય સોફ્ટ ટોયસ હોય છે, જે ટેડી બિયર હોય છે એ થોડા ગંદા થઈ જાય તો એને ક્લીન કરવા માટે જો આપણે એને મશીનમાં મૂકીએ તો એની આઈસ વગેરે છે એ ડેમેજ થઈ જતા હોય છે. તો એને આપણે હાથેથી જ કેવી રીતે ક્લીન કરવા એ જોઈશું. તો એના માટે મેં અહીંયા કને એક ટબ લઈ લીધું છે. મોટું એવું ટબ લેવાનું છે. એની અંદર આપણે અડધા ટબ જેટલું પાણી ભરી લઈશું અને એની અંદર કોઈપણ માઇલ્ડ શેમ્પૂનો યુઝ કરીશું. તમે અહીંયા કને કોઈપણ લિક્વિડ હોય એનો પણ યુઝ કરી શકો છો અને એને પાણી સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે જે ટેડી બેર છે એને પાણીની અંદર સારી રીતના સોક કરી લઈશું. જેટલું પણ ડિટર્જન્ટ છે એ બધું આપણા ટેડીની અંદર સારી રીતના એબ્સોર્બ થઈ જાય એ રીતે આપણે એની અંદર ડીપ કરી દેવાનું છે. આપણો ટેડી બેર અંદર ડીપ થઈ જાય ત્યારબાદ કોઈપણ જે નાનું બ્રશ હોય, જે ખરાબ બ્રશ હોય એ બ્રશ તમારે લઈ લેવાનું છે અને એની હેલ્પથી જે જગ્યા પર ગંદકી જામી હોય એ જગ્યાને આપણે સારી રીતે ક્લીન કરી લઈશું અને એને પાંચથી સાત મિનિટ માટે એમ જ પાણીની અંદર ડીપ રહેવા દઈશું, જેથી એની અંદર જેટલી પણ ગંદકી છે એ બધી સારી રીતે નીકળી જાય. હવે આપણે જે ડિટર્જન્ટવાળું પાણી છે એને આપણે ફેંકી દેવાનું છે અને એની અંદર સારું એવું પાણી લઈ લેવાનું છે. સારા પાણીની મદદથી આપણે ટેડી બેરની અંદર જેટલું પણ ડિટર્જન્ટ હશે એ બધાને ક્લીન કરીશું.